હું જિલ્લા બેઠકમાં આવ્યો ત્યારે તમને બધું મેં કીધું હતું કે આ થોડું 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 કરવાનું. મહાનગરની ટીમ છે તો મહાનગરની ટીમને શું કરવાનું? મહાનગરના લોકો અધ્યક્ષ હોય, મહામંત્રી હોય, મંત્રી હોય, ઉપાધ્યક્ષ હોય, એ બધા સાથે બેસે. શહેરની ટીમ હોય એ રીતે શહેરની ટીમ એ અલગ નક્કી કરે, જિલ્લાની ટીમ છે જિલ્લાનું અલગ નક્કી કરે, વિભાગ સંગઠન મંત્રી છે એ સંગઠન માટે સાથે બેસે. ખ્યાલ આવે? પછી તમારે જિલ્લામાં નવા લોકો
રાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની દ્વારા જામનગરમાં અત્યારે આ ગણેશ ઉત્સવ દરમિયાન ઠેક ઠેકાણે બાળકો દ્વારા ગણેશનું ચિત્ર પેઇન્ટિંગ કે એની ઉપર કલરકામ, my friend Ganesha, આજે પણ એક કાર્યક્રમ થયો. આવી યોજના છે અને નવરાત્ર દરમિયાન બધી જ ગરબીઓમાં 9 દિવસ દરમિયાન શસ્ત્ર પૂજન થાય અને આઠમને દિવસે શક્ય હોય ત્યાં કન્યા પૂજન, આવી યોજના ભેગા થઈને અમે બનાવી રહ્યા છીએ.